વાત કરીએ ગીર સોમનાથની, તો સુત્રાપાડાના બરૂલા ગામે કૌભાંડનો મામલો કે જ્યાં તળાવમાંથી માટી ચોરીનો કૌભાંડ કે જ્યાં જિલ્લા કલેક્ટરે આપ્યા તપાસના આદેશ. ત્યારે જોખમી તળાવનું યુદ્ધના ધોરણે જે મરમ્મત કરવાનું કામ છે, જ્યાં ક્ષતિગ્રસ્ત પાળાને મરામત કરવા માટે યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી, ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના કોન્ટ્રાક્ટર દ્વારા નિયમ વિરુદ્ધ માટી ચોરી કરી જ્યાં હજારો ટન માટી કાઢી લેતા તળાવના પાળા ક્ષતિગ્રસ્ત બન્યા હતા, જ્યાં રાજકીય ઓથ ધરાવતા ભૂમાફિયાઓમાં ફફડાટ વ્યાપ્યો છે.
અને આ બાજુ રસ્તો છે એ ભયજનક થઈ ગયા જઈ જવાથી જે એના ઇન્ચાર્જ ડેપ્યુટી એન્જિનિયર છે એને તાત્કાલિક અસરથી સૂચના આપી અને પ્રથમ જે એનો પાળો છે એને રિપેર કરવા માટે જે કાંઈ સેન્ડબેગ કે બીજી કોઈ પણ જે રેમેડી હોય એ ટેકનિકલી જોઈ કરવાની અને રસ્તો છે એને મજબૂત કરવાની સૂચના આપી છે. અમારા એસડીએમને અમે સૂચના આપી છે કે આનું સુપરવિઝન કરવું અને આ કામગીરી ખૂબ સારી રીતે થાય અને ભવિષ્યમાં હજી તો પહેલો વરસાદ છે, હજી બે મહિના વરસાદ રહેવાનો છે, તો આ તળાવને કે પાળાને કે એનાથી કોઈ ગામને નુકસાન ના થાય એની પૂરતી તકેદારી રાખવાની સૂચના આવી છે. યુદ્ધના ધોરણે આ કામગીરી પૂરી કરી અને એનો અહેવાલ પણ લેવામાં આવશે. ત્યારબાદ જે કાંઈ પણ આમાં જે ક્ષતિઓ જે કાંઈ થઈ છે કે ભાઈ જે આપના માધ્યમથી ને બધાથી અમને એના મળે છે, તો એની ઊંડી તપાસ કરી અને જે કાંઈ પણ પગલાં લેવાના થાય એ માટે ડીડી.